જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. ઉઠી ગયા છીએ, થઈ ગયા છીએ એકદમ રેડી. ને આપણા વિવેકભાઈ હજી સુતા પડ્યા. હા, ચાદર બાદર બધું ભેગું કરી. આ ભાઈ આમ જ જુએ જો કે મેં રાત્રે બરોબર પરફેક્ટ પડ્યું બધું. આ વીટું ગુટું ને બધું એમને એમ ફગાવી દે. વિવેકભાઈ નથી હાલવાનું આજે પણ? હે ભાઈ, નથી હાલવું ને? રેવા દે, નકર ઉઠી જશે તો મારો મનસે મને વાગે. હું પહોંચું નહીં હો ભાઈ. ભલે સૂતો હોય બચારો. તો થઈ ગયા છે એકદમ રેડી. હવે જવાની કરીએ તૈયારી શોપે. એના પહેલા આપણે હજી તો ચા બા પીશું. આજે છે Ashadhi bij. ભરાડીમાં હશે ને જમવાનું?
ભરાડી માતાજી આજ બીજ છે ને દીકરા,
હા, તો દર્શન કરવા જવા હશે ને?
હવે દર્શન કરવા જાવ હોય.
બની હવે મોડો થવું ગયો ને, એટલી વાર તો આવી જાય.
તું હાલ્યો છે ને એટલી બહુ અંદર
એ તો હાલે જાય છે. આ તો અહીંયાનું કહું, ભરાડિયા માતાજીને
બંને પૂછા કીધી હાલ કર ફોન તો ખબર પડું.
ફોન કરું હમણાં. તો એને લઈને જતો હું ભાઈ, એકલાથી તો આપણાથી હાલશે નહીં.
વાંધો નહીં તો હાલ્યો જા.
અત્યારે પબ્લિક હોય ને રસ્તામાં જતા હોય, આખું ગામ હાલીને આમ જાય મંદિરે.
વિજય વિવેક જશે. વિવેક વિવેક હાલશે.
ભલે કાંઈક કરી હાલ. ચા એ બની ગઈ, સરસ મજાની ચા બની જાય એટલે આપણે ચા પી લઈ. ત્યાં સુધી હું બૂટ બૂટ સાફ કરી લઉં. આ હે આપણો ગપો. પછી આમ થઈ જાય, ભરાઈ ગયું. આ પાલિશ હાલીશ તો વીઆઈપી કરાવે, આપણે કઈ વીઆઈપી થોડી, આપણે તો ગામડે હાલે બધું સમજે, એટલે કાંઈ નવું. પણ ચા બની જાય એટલે ચા પી લઈએ આપણે. આ ચા થઈ ગઈ છે આપણે એકદમ રેડી ને બેઠક ઉપર બેસી જઈએ. હાથમાં દીધી હતી. દુકાને ઘરાકી ચાલુ જ હોય, ફરી થોડીક વાર આવે ને રાડા રાડી ચાલુ. તમારે જવું હશે ને?
એટલે આજ છે તળાયું વિધારીમાં, તો તારે જવું હોય તો ભલે, નકર એમ નહીં કે જવું હોય તો વિવેક પાસે જવું આવશે.
હા.
નારિયેળ લેતો જાય, પ્રસાદી લેતો જાય, અગરબત્તી લેતો જાય.
જોઈ હાલો કરીએ રાખ.
ખાસ એનો દિવસ છે, Ashadhi bij છે, એટલે અમે તો બધા જશું, પણ તો હા પાછો હું ભણાને ન જવાય તો એટલે એ રીતે તારી મરજી વે તો જવું આવે, દર્શન કરવું આવે.
અચ્છા, હા, ચા પી લીધી સરસ મજાની. તેરે બંગલે આ અમે ક્યાં શું શું તો તું અહીંયા સુઈશ તો? આને કહું અમે ક્યાં શું શું તું અહીંયા સુઈશ તો?
મોજ એ મોજ છે, એ બહાર જ નથી જતી. બોલો, ખાવું પીવું
હા.
દૂધ ના, દૂધ ન ચડે ને તો રામ દીધા કરે, પછી દૂધ ચડું જાય ને એટલે પછી આવતી
આ સજાવટ સારી કરી વારે
નકા લારો લાર લારો લાર ફરે રહી દૂધ ન જડે તો.
હા હા,
બીજી આ મોટી આવી તો વેતરે જડ્યું, બીજું બે તો ઊભી થવું ગયું, આ એક જ નવી રહી ગયું.
હું તો કેટલી પડી તું ક્યાં ગયું ખબર નહીં.
તો પેલા રમ્યા કરો શું તો
<laughs> હવે ટીવી કેદી લગાડવાની છે?
ટીવી તમે કારીગરે લવો તો લગાડવાની જ છે, બીજું તો ક્યાંય છે નહીં, બધું કમ્પ્લીટ જ છે.
આ લાઈટ વાળું આમ નામ છે ને, ફિટિંગ કરવું જાય ને તો પછી ટીવી લાગી જાય.
હા,
કમ્પ્લીટ જ છે બધું.
આને લગાડો.
કેદી લાગશે હવે? આ જગ્યા આ આખું કબાટ બનાવી ટીવી વાળું સ્પેશિયલ.
હા, ખાલી કારીગરે તેડવું આવો તો આનો જે રહ્યો ને, આનો હુંક લગાડવાનો છે, ખાલી હુંક લગાડવાનો, ટીવી લગાડવી છે. આનો ડીશનો શેડો કાઢેલો છે.
આ અંદર આવું જાય તો ઉઘડું જાય ને, આડો દેવો હોય તો. આ બે સાથે લેતા જાવ તો ખાલી થવું બધી હાવ.
કમ્પ્લીટ જ છે બધું.
અરે રામ રામ, કેમ છે? ઓહ, આમ આમ ઉપર ઉપર કેમ છે? મજામાં ને? અરે વાહ, હીરો સોરી તમને ડિસ્ટર્બ કર્યો હે.
તો હાવ ખાલી થવું કેમાં જાવ?
બહાર નીકળું? હે, બહાર નીકળી જવાનું. તો હવે શું હોય, ટિફિન બિફિન બની ગયું?
એ લઈ જાય, આ પાણી છે બીજે.
એ તો નેતા બે ત્રણ લાગતે
મેં તો મન વધારે
એ ના ના મોં એના પહેરાવે.
બીજી હવે આમાં તો એસી નો તો એક એસી આમાં લગાડી દઈએ.
હા નહીં, એક એસી લગાડવાની હજી બાકી પડી.
આમાં તો આવ કે આમાં એક લગાડી દઈએ.
એ વિજય ખપે તો લગાવ, વિજય તા ખપે ને તો
હા, અત્યારે અમે આપણે જરૂર નથી, આપણે વિવેકભાઈ રૂમમાં સેટલ થઈ ગયા અત્યારે.
જરૂર નહીં, ક્યારેક મોકા સરકાર લઉં લેવડાય.
એમાં ના.
હવે ગાડી આવી ગઈ, લાડી આવે ને તો એસી લગાડી નાખશું.
ટિફિન રાખું ત્યાં.
ટિફિન બની ગયું ને? હા તો નાખી દે. હાલો. વિવેકભાઈ ઉઠે, વિવેકભાઈ ઉઠી જાય, તૈયાર વૈયાર થઈ જાય
ઈ નાવા હો તો એ પાણી.
એટલે આપણે નીકળી જાય. પેલા તો દર્શન કરતા આવી ફટાફટ. બીજ છે આજે Ashadhi bij, એટલે શું આમ પવિત્ર દિવસ કહેવાય, તો મંદિરે દર્શન કરવા જવું પડશે. વારે વાહ, સામાન આવે લાગે.
સામે આવવાનું ચાલુ જ રહે. ગોઠવા તો જાય ને,
ફૂલ સ્ટોક ભરેલું પડ્યું અહીંયા તો.
વસ્તુ તો આવવાનું ચાલુ જ રહે. અને માલ વાળા રહે ને, એકાદ એકાદ ફેરી તો રોજ રહે જ લગભગ.
ફેરી આવી જાય એટલે વાંધો ના આવે. શું નકર તો અંજાર ધક્કો પડે.
આવ
આમ લગભગ સુધીના ફેરી વાળા ગાડી લઈને આવતા હોય તો એ દઈ ગયા બધું.
આવું જ જાય બધું, બધું આવું જ જાય.
એટલું સવડું
હા, બધા રોજ જાય.
બધું ટોટલી પહોંચી આવે દુકાન, એટલે પપ્પાને કાંઈ ટેન્શન નહીં.
અચ્છા, બધા જૂના વેપારી છે આપણા બધા,
હા હા
એટલે ઉપાધિ નહીં.
હા.
આજે ગામમાં જમણવાર છે.
આજે માતાજીના દર્શન કરતા આવી ઘણા ટાઈમ પછી. ભરડીયામાં આપણે ગયા નતા. ધીમે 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 હાલે જાય. રોડ એકદમ આવો જ છે, જો એક જ સિંગલ પટરી વાળું. સામે ગાડી આવશે ને તો લોચા.
સાવ સિંહ, હા, સાઈડમાં લેવી જ પડશે, ખપે.
હા, આપણે લેવી પડશે અત્યારે તો સાઈડમાં. તો ધીમે ધીમે પહોંચી જાય, દર્શન કરતા આવી. પછી વિવેકભાઈ, તમારે શું હાલવાનું છે અંજાર કે કેમ?
ના, આજ પ્રસાદ છે તો ગામમાં આખા ગામનો પ્રસાદ છે અહીંયા.
બરાબર.
વચ્ચે વચ્ચે ખેતરમાં મંદિર કા Bharadiya mataji. કાણ પીવો તારે? હે બોલ, હવે બોલ. દર્શન કર્યા કે નહીં?
દર્શન કર્યા માતાજીના.
હે
હવે પણ
ઓવે ઓવે દર્શન કર્યા.
બોલ તો નથી યાર, તું નબળો પેતો.
હા કર્યા કર્યા, એમાં કર્યા દર્શન.
એ ગાડી લીધી, એમાં ગાડી લીધી.
કર્યા ને? ગાડી લીધી હો. હાલો તારે હું ભેગો હાલો.
એ.
હા, પેડા નસ ખાવા. ભલો કરજો રામદેવ પીર. તો ફાઇનલી દર્શન કરી લીધા છે અને નજર મારી એકચ્યુઅલી કેમેરામાં નહીં આવે, પણ થોડુંક માફ કરી દેજો કે ડ્રાઇવિંગ કરતા કરતા Vlog બનાવજો, પણ તમારા માટે તો મારે બધું જ કરવું પડશે. તો વિવેકભાઈ તો ઉતરી ગયા, એ કે મારે જવું છે, તો મેં કીધું તું હાલ્યો જા, વાંધો નહીં. આ વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, જોઈ શકો છો કાચમાં. તો ફટાફટ હવે ધીમે ધીમે પહોંચી જઈ, મળીએ સીધા શોપે. ચાલો. कच्छ का बड़ा नाम विकास लुखेश आ चुके हैं हमारी शॉप पर। आज चाय नहीं मंगाई जाएगी, જો ચાય મગાવવાનું કહેશો તો રૂપિયા દેવા પડશે ભાઈ.
Done done.
કારણ કે અમે એની દુકાને જઈએ ત્યારે ભાઈ ક્યારે ચાય મગાવતા નથી. સામેથી કોઈક જાતો હોય તો મારે રાડ પાડવી પડે કે ભાઈ અહીંયા એન્જલમાં ચાય દ્યો.
તમને ખબર ના હોય તો રોજ હું રજવાડીમાં લઈ જાઉં, તમે જોતા જશો. જ્યારે મારી દુકાને આવે એટલે પછી ડાયરેક્ટ રજવાડીમાં જઈ.
એટલે હું આવું કે તું ભાઈ હાલ. હા, જો પહેલી વાત તો ઈ આપણે હું જઈ એટલે આપણે હું જવાનો વિચાર હોય કે ચાય પીવા, ઈ અહીંયા આવતો હોય ને તો એનો વિચાર હોય કે આપણે હું જાઉં, તો હું જાઉં પછી એને કહું કે ભાઈ તું હાલ રજવાડીમાં ચા પીવા. દીપુ જીતેન્દ્ર કુમાર કા છોકરા અમદાવાદ છે.
લુખેશ.
अहमदाबाद से वापिस आ गया है और अभी उसका जाने का मूड नहीं है।
अब मैदान में आ गया हूँ, अब सबका
તો એનું તમે થોડુંક સાચે એક વાત તો પેલી છે કે હવે તમને એક પ્રશ્ન પૂછવા માંગુ છું કે હું Vlog હિન્દીમાં બનાવું કે ગુજરાતીમાં? જરૂરથી કમેન્ટ કરજો, ના કરવી હોય તોય કમેન્ટ કરજો, હિન્દીમાં બનાવું કે ગુજરાતીમાં. જેટલી વધારે આમ કમેન્ટ આવશે તો એ પ્રમાણે આપણે આગળના Vlog ચાલુ કરશું.
હા,
હિન્દી આવશે તો આપણે હિન્દીમાં Vlog બનાવશું. હવે
એ તો બધી ઠીક વાત છે, હિન્દી આવડે?
હિન્દી તો આવડે. જરૂરથી કમેન્ટ કરજો, કમેન્ટ કરવાનું ના ભૂલતા, પ્લીઝ પ્લીઝ પ્લીઝ.
थोड़ा थोड़ा आता है, ज्यादा नहीं आता।
ખરે બપોરે આ ભાઈ નીંદર કરવા નથી મને એ કે હાલ, ને આ બધા ભાઈઓ અહીંયા બેઠા હતા તો એ કે ચા પીએ આપણે, પાણી વધારજો ભરતભાઈ, હાલ છે ચા પીવા. ખરી બપોરે અહીંયા લઈએ. આ ડીપુ ડાર્લિંગ પાસે આવી ગઈ.
મારા ભાઈ છાપરો જોઈ લે ખાલી.
જો કેવી હવા,
છાપરો તો
પંખા કેવી છે
પંખો બંખા બે તારા તો પંખા રાખ્યા ખબર હે?
દુકાને મારા ભાઈ એસી હોય.
આ એસી થી માથે મારા ભાઈ, આ નેચરલ છે.
તો એસી ની મજા ને પંખા ને એ અલગ, આ નેચરલ કહેવાય, તમારી હે ને પકડેલી કહેવાય.
હે ભરતભાઈ, આ નેચરલ કે? આ નેચરલ કે? નેચરલ રાતે કાંક આમ વાડીએ બેઠા હોઈએ ને નેચરલ કહેવાય. અહીંયા તો બફારો થાય રૂગો.
અલે
હા,
ફૂલ નીંદર આવી ગઈ હતી. ખબર નહીં આવડી નીંદર હમણાં કેમ આવે. વહેલો તો ઉઠતો નથી તો બપોરે નીંદર આવે. આ નીંદર જ કર્યામાં પછી બધું કામકાજ વિખાઈ જાય. આજ તો બહુ જ આવતી હતી. સુઈ ગયો હતો તો ચનો આવ્યો કે બારે જઈ, તો ઉઠી ગયો ને ત્યાં બેઠા ચા પીધી, રિટર્ન આવ્યા તો પાછી નીંદર આવી ગઈ. નીંદરનું કંઈક કરવું પડશે ઉડાડવા માટે. વિકાસભાઈને ચાયની તરસ લાગી હતી, ચાય પીતાવી.
વિકાસભાઈને જ તરસ લાગે. હા ભાઈ, એટલે મને ખોટું લાગ્યું, અહીંયા ઘા લાગો છું.
બરોબર સુધરી ગયો વિકાસ આપણો. બરોબર, આમ રોજ ઘા લાગતા હોય તો સારું.
ये बोल रहा है दो ही क्यों आए?
नहीं આવે दो ज्यादा।
ये हाथ में रखो भाई, हाथ में रखो।
अरे भाई मेरे को लगा इधर रखा है।
ए यार,
हरामी साल है।
चाय में आज कुछ मिस्टेक है क्या?
का
चाय एकदम बरोबर यार, कोई
ज्यादा अच्छी है।
साइड रे विजू भाई को बराबर ध्यान दे।
हाँ चाय बराबर दे। वाह रंगदारी रंगदारी। तो अभी सीधा पहुंच जाते हैं घरे। हम है रास्ते में, मिलते हैं सीधा घर पे, वरना कुछ अनहोनी सी हो जाती तो फिर पता नहीं चलता, तो फिर खोटा खोटा हो जाता है। मिलते हैं घर पे, चलो। આ બધા મફતિયા પહોંચીએ, ખબર નહીં શું કરવા આયા. એ ભાઈ શું કરવા આયા તમે? પારકા ઘરે શું કરવા આયા? આવી ગયા છે ઘરે. જમવાનું બની ગયું? બધા ક્યાં વિવેકની ખારી પાતનો પ્રોગ્રામ કરના લાગે. આપણે શું હે બનાવ્યું?
ખીચડી.
આને હવા પાણી વાળી વાળી ના રાખ્યું, હરકી બનાવજો
આજ તું હાર ખીચડી બનાવી એટલે લે થોડીક વાર રાખું દે. ઉતાર લીધી હતી રોટલી જોડી હું એને કહું ભાઈ થોડોક છે હાથી લે.
તો પાણી વાળી મજા ના આવે આપણને. સરસ મજા નહીં.
સરસ મજાનું એકદમ ખાઈ લીધું છે. ખીચડી ખાધી આજે. જે મગ ખાઉં તો એવું રૂગી નીંદર હવે પછી ગેમ ચડે. એવી એક ભાઈ પણ આજે ખારી ભાતનો પ્રોગ્રામ બનાવવા ગયા, હજી આવ્યા નથી, લેટ પણ થઈ ગયું છે, થોડી વારમાં આવી જશે. તો સુઈ જઈએ આપણે ને Vlog કરી દઈએ અહીંયા પૂરો. જો Vlog જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો. ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરો તો ફટાફટ કરતા હો. જય શ્રી રામ.